હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું કારેલાનું શાક. કારેલાનું શાક અહીંયા હું ભર્યા વગર જ બનાવવાની છું. અહીંયા કોઈ ભરવાની ઝંઝટ નહીં અને ફટાફટ ટેસ્ટી મસાલા સાથે અહીંયા હું કારેલાનું શાક બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, બધાની રીત પણ અલગ અલગ હોય છે શાક બનાવવાની. તો હું અહીંયા આજે ટેસ્ટી એવું અને સ્વાદિષ્ટ અને બધાને ભાવે એવું અને કડવું પણ નહીં લાગે, આજે હું કારેલાનું શાક બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે જોઈ લઈએ કારેલાના શાકની રેસિપી. ફ્રેન્ડ્સ, અહીંયા કારેલાને કટ કરી અને કાપા પાડી અને મીઠું ભરી અને અહીંયા બાફી લેવાના છે. એકથી બે સીટી કરી અહીંયા બાફી લેવાના છે કારેલાને. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા પહેલાં મસાલો બનાવી લઈશું. મસાલામાં મેં અહીંયા વન ફોર કપ એટલે અહીંયા મેં પૌવા લીધેલા છે. પૌવા અહીંયા તમે ચોથાઈ ભાગની અહીંયા વાટકી મેં અત્યારે લીધેલા છે. પૌવાને અહીંયા આ રીતે થોડું થોડું પાણી ઉપર એડ કરી અને આ રીતે આપણે અહીંયા પલાળી લેવાના છે. એકથી બે મિનિટ આપણે અહીંયા પૌવાને સાઈડમાં રાખી દેવાના છે. હવે અહીંયા વન ફોર કપ અહીંયા લીલા ધાણા એડ કરી દેવાના છે અને અહીંયા આપણે મસાલામાં એક ટીસ્પૂન અહીંયા ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. અને હવે અહીંયા આપણે એક ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દેવાનું છે અને અહીંયા બે ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે. અને તમે અહીંયા જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે અહીંયા મરચું લઈ લેવાનું છે. હવે અહીંયા હું હાફ ટીસ્પૂન અહીંયા હિંગ એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા જ મસાલા અહીંયા એડ કરી દેવાના છે આ રીતે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું એક ટીસ્પૂન અત્યારે મીઠું એડ કરી રહી છું અને તમારે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. હવે અહીંયા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને અહીંયા હું હાફ ટેબલ સ્પૂન લસણની પેસ્ટ એડ કરી રહી છું. ફ્રેન્ડ્સ, જો તમે લસણ ના ખાતા હો તો તમારે અહીંયા સ્કીપ કરી દેવાનું છે, તમે ના નાખો તો બી ચાલે. અને હવે અહીંયા ફ્રેન્ડ્સ, આપણે અહીંયા હાફ ટેબલ સ્પૂન અહીંયા ગોળ એડ કરી દેવાનો છે. ગોળ એડ કરવાથી અહીંયા શાકનું કડવાશનું બેલેન્સ જળવાઈ રહેશે અને શાક અહીંયા કડવું પણ નહીં લાગે અને સરસ એવું ટેસ્ટી અને સ્વાદિષ્ટ અહીંયા આપણું શાક બનવાનું છે કારેલાનું. હવે અહીંયા બે ટેબલ સ્પૂન અંદર ઓઇલ એડ કરી દેવાનું છે આ રીતે. અને હવે અહીંયા આપણે બધું જ મસાલાના ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે આ રીતે સરસ મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો મસાલો સરસ એવો અને ટેસ્ટી બની ગયો છે. અને અહીંયા મસાલો જોઈ અને એવું લાગે છે કે આજે શાક બહુ ટેસ્ટી સરસ બનવાનું છે.
ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મસાલો તૈયાર કર્યો ત્યાં સુધીમાં અહીંયા આપણા કારેલા બી બફાઈ ગયા છે, સરસ કૂક થઈ ગયા છે. આ રીતે અહીંયા આપણે કારેલાને કૂક કરી લેવાના છે. તમારે બટેકા જો જોડે બાફવામાં એડ કરવા હોય તો બી કરી શકો છો. અને અત્યારે મેં અલગથી બે બટેકા કૂક કરી લીધેલા છે. અને જો નાના બાળકોને કારેલાનું શાક ના ભાવતું હોય તો તમે અહીંયા બટેકા જોડે એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું કારેલા સરસ કૂક થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ચાર ટેબલ સ્પૂન ઓઇલ એડ કરી દેવાનું છે આ રીતે એક કડાઈમાં. અને હવે અહીંયા આપણું ઓઇલ ગરમ થાય એટલે તરત જ અહીંયા આપણો આ મસાલો તૈયાર કરેલો એડ અંદર કરી દેવાનો છે આ રીતે. અને હવે અહીંયા થોડું કૂક થવા દઈ અને અહીંયા આપણે બાફેલા કારેલા અંદર એડ કરી દેવાના છે આ રીતે અને મિક્સ કરી લેવાનું છે સરસ આ રીતે. હવે એને થોડું મિક્સ કરી લઈશું આ રીતે. અને તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણો બધો જ મસાલો કારેલાની અંદર સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે અહીંયા આપણે જે મસાલાનું બાઉલ છે એના અંદર જ પાણી એડ કરી અને અહીંયા આપણે થોડું પાણી અંદર એડ કરી દેવાનું છે આ રીતે. ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર શાક જરૂરથી બનાવજો અને જો આ રીતે તમે બનાવશો તો કડવું પણ નહીં લાગે અને સરસ એવું ટેસ્ટી બનવાનું છે. અને અહીંયા આપણે શાકને બેથી ત્રણ મિનિટ જેવું અહીંયા આપણે ખુલ્લું જ આ રીતે કૂક કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણું શાક સરસ એવું તૈયાર થઈ ગયું છે. અને તમે અહીંયા બટેકા પણ અંદર એડ કરી શકો છો. નાના બાળકોને જો કારેલાનું શાક ના ભાવતું હોય તો તમે અહીંયા એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ભર્યા વગર જ કારેલાનું શાક.